નમસ્કાર મિત્રો, ચલો બધા ફટાફટ લાઈવ આવી જજો.
300નું એ 500 600નું એક છે, 1000ના બે આલજો. પણ ભાઈ, મને આ માસીની જે ડિઝાઇન ના મળી એટલે પછી મેં ના લીધી, નકર હું લેવાની.
અવાજ પ્રોપર આવે છે કે નહીં તે જણાવજો.
આ 300 રૂપિયા.
હલો,
ગરબામાં પહેરે પછી
નમસ્કાર મિત્રો, ગુડ ઇવનિંગ, શુભ રાવલ.
અને ટીના, મોતીનું તો કેટલું મોંઘું છે. સાદા મોતી રૂબી અને ખાલી ત્રણ પેન્ડલ હતા, 1200 રૂપિયા, પણ બહુ મસ્ત હતું. માસી, મેં કીધું એક પણ મસ્ત હતું. માસી, મેં
નમસ્કાર મિત્રો, ગુડ ઇવનિંગ, શુભ રાવલ.
માસી એની ઉપર તો સરસ હતું.
ચલો બીજા લોકો પણ જોડાઈ જાઓ ફટાફટ, તો આપણે સેશન સ્ટાર્ટ કરીએ.
એ તાર મમ્મી, મેં એને કીધું લે, મારે કશું કઈ લઈ આલ્યું નહીં. આ તાર મમ્મીએ પસંદ કરી. આના પેલા પસંદ કર્યા હતા મારા પોતાના. આ મેં
ચલો બીજા લોકો પણ જોડાઈ જાઓ ફટાફટ, તો આપણે સેશન સ્ટાર્ટ કરીએ.
પણ એ છે ને, માસી ગાળો લાગે.
તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવી શકો.
હા, બોલા.
અરે વાહ, સરસ.
એટલે મસ્ત હતું.
સ્ક્રીન ઓકે દેખાય છે? અવાજ કમ્પ્લીટ આવે છે? સરસ, વેરી ગુડ શુભ રાવલ. આપણે પહેલું લાઈવ સેશન છે એટલે થોડી તકલીફ રહેશે.
તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવી શકો. અરે વાહ, સરસ. સ્ક્રીન ઓકે દેખાય છે? અવાજ કમ્પ્લીટ આવે છે? સરસ, વેરી ગુડ શુભ રાવલ.
મારું પેલું
આપણે પહેલું લાઈવ સેશન છે એટલે થોડી તકલીફ રહેશે.
ક્યાં ના એ બી હું આવ્યો હવે એને ફોન કર્યો છે એટલે આવશે. મારા પાસે પડી હતી પણ ગુલાબી અને કેસરી હતી, એટલે મેં લગાવી.
ચલો, તો સેશન સ્ટાર્ટ કરીએ,
પેલી આવતે આપણને થોડું એ થાય.
બરોબર? હવે આપણે ટ્રાય એવો રહેશે કે રોજ આપણે લાઈવ લેક્ચર લઈ શકીએ અને બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપણે લઈશું. રોજના આપણે 15-20 ક્વેશ્ચન બી અગર થાય તો આપણે જ્યાં સુધી એક્ઝામ આવે ત્યાં સુધી ઘણા એવા ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ આપણા થઈ જશે, બરોબર છે? એના સિવાય તમને અગત્યની જાહેરાત કરવી હતી કે આપણે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ અને એમાં તમને જો કોઈ પણ ટોપિકમાં ડાઉટ હોય, બરાબર, એવા નહીં કે જેમાં મેરિટનો પ્રોબ્લેમ છે અથવા તો સર મેરિટ ક્યારે આવશે, બરાબર, કે કેટલું મેરિટ અટકશે, તો એ તો જે આવવાનું છે એ આવવાનું જ છે. તમે જો આઈટીઆઈ એપ્રેન્ટિસશીપ કરેલી હશે અને સારા એવા માર્ક્સ તમે કવર કર્યા હશે તો તમારું નામ ચોક્કસથી આવી જશે. આપણે તૈયારી પર ધ્યાન આપવાનું છે, બરાબર?
ઓ બચ્ચા, ખીચડી થઈ ગઈ.
બરાબર છે. તો પછી આપણે છે ને, તમારે કોઈ પણ ટોપિકમાં તમને ડાઉટ હોય તો તમે કમેન્ટ સેક્શનમાં જણાવજો, બરાબર છે? કોઈ ટોપિક તમારે પર્ટિક્યુલર કરવો છે, જેમ કે ટેલિસ્કોપિક ગેજ છે અથવા તો આપણે જે સસ્પેન્શન સિસ્ટમ આવે, એક એક્ઝામ્પલ તરીકે તમને આપું છું, તો તમારે એવો કોઈ પણ ટોપિક શીખવો છે તો તમે નીચે કમેન્ટમાં જણાવી શકો. એવી રીતે મેથ્સનો કોઈ ચેપ્ટર છે, બરાબર છે? એના સિવાય કોમ્પ્યુટર સેક્શનનો કોઈ પણ પ્રશ્ન છે કે કોઈ પણ તમારે ટોપિક શીખવો છે તો હું તમારા માટે એ ટોપિક લાવીશ, બરાબર છે?
મીના બે લેવાની. મીના જોડે પેલા કવરેજનું મળ્યું ને ક્યાંય ચેતનભાઈ એમ કે મીના એમ કીધું છોકરો.
શુભ રાવલ, તમે જે ક્વેશ્ચન પૂછ્યો છે 25-30 માર્ક્સનું આવશે ટેકનિકલ ટોપિકમાંથી, તો અત્યારે હું તમને જે એમસીક્યુ કરાવી રહ્યો છું એ એના ઓરિએન્ટેડ જ છે, બરાબર, એના રિલેટેડ જ છે. તો તમે ખાલી આ જે એમસીક્યુ છે એ જોશો તો પણ થશે. એના સિવાય ટોપિક હું ડિટેલમાં તમને વિડીયો બનાવીશ તો એ જોઈ લેજો,
ના કરણીઓ આ કેતનીઓ ક્લાસીસમાં ટ્યુશન કરાવે. મુકેશ. હા, ક્યાં હતો પછી? કયો સબ્જેક્ટ?
બરાબર છે. તો ચલો, આજનો ફર્સ્ટ લેક્ચર આપણો છે LIVE SERESમાં, એ આપણે જોઈએ. તો પહેલો લેક્ચર જે છે એમાં 100% પરીક્ષાલક્ષી રેલવે ડી અને હેલ્પરના અગત્યના સવાલ જવાબ. એટલે એવું નથી ખાલી બે પરીક્ષા માટે, તમે આઈટીઆઈ લેવલની કોઈ પણ તૈયારી કરતા હશો તો એ દરેકમાં તમારા ક્વેશ્ચનના આન્સર કામમાં આવશે. આ સિરીઝ જે છે તમારે કામમાં આવશે, બરાબર છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. હવે અહીંયા સિસ્ટમ એવી રહેશે કે એમસીક્યુ બેઝ હશે. હું તમને ક્વેશ્ચન આખા ઇંગ્લિશમાં જ હશે અને એ તમને હું ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને સમજાવીશ, પછી તમારે એનો જવાબ આપવાનો રહેશે. એના માટે હું તમને થોડો ટાઈમ આપીશ અને એમાં પછી હું તમને સામેથી જવાબ કહી દઈશ, બરાબર. તો ચલો સ્ટાર્ટ કરીએ. પહેલો ક્વેશ્ચન, બરાબર. તો what is the kind of road sign, બરાબર. તો એવું કહેવા માંગે છે કે આ જે અહીંયા મેં તમને ફોટો મૂક્યો છે એમાં જે સાઇન છે એ શું કહેવા માંગે છે? રોડ ઉપર જે સાઇન છે, તો એના ઓપ્શન છે police signal, cautionary sign, mandatory sign અને ઇન્ફોર્મેશન સાઇન, બરાબર. પોલીસ સાઇન એટલે પોલીસનો કોઈ સિમ્બોલ સિગ્નલ છે તો એ છે, કે પછી કોશનરી સાઇન છે, મેન્ડેટરી એટલે જરૂરિયાતવાળી સાઇન છે, કે ઇન્ફોર્મેશન માટેની સાઇન છે, બરાબર. ઇન્ફોર્મેશન એટલે તમને અગત્યની કોઈ હોય તો એને ઇન્ફોર્મેશન સાઇન કહેવાય, બરાબર ને.
ના નહીં
તો જુઓ, બીજો એક ફોટો આ પણ છે. તો આ ફોટા ઉપરથી તમને શું જવાબ લાગે છે, શું હોઈ શકે?
8,100માં મહિલા મોરચામાંથી આજે ગઈ તેજસ ભાજપમાં, એ મહિલા મોરચામાંથી હોય શીખવાવાની છે. તમે ખરી તાવેથી કેન્સલ થઈ ગયો, રહેવાની સગવડ થઈ ગઈ. નકર તારું કરી નાખ્યું. મેં કીધું માસીને ફોન કર્યો, બુકિંગ ચાલુ છે ને આગલા દિવસે. પણ એની ના પાડી. નકર તારું અમે એકલું હું ફોન કરું એટલે પિંકી કે ઊભી રે, હું જોઉં થાય છે તો ફોન કર. કિરણબેન, આ આપડે પરિચય કરી વિનુભાઈ એમનો છોકરો. એક રાત માટે રહી ગયા ને
તો આનો જવાબ મિત્રો શું આવશે? ઇન્ફોર્મેશન સાઇન આવશે, બરાબર. તો જો ઇન્ફોર્મેશનનો મતલબ શું થાય? તમે કોઈ પણ જગ્યાએ ડ્રાઇવિંગ કરતા હોય અથવા તો ક્યાંય જતા હોય તો તમે આવા બધા બોર્ડ જોયા હશે. તો આ બોર્ડ છે ને હોસ્પિટલાઇઝનું છે, હોસ્પિટલના બેડનું છે, બરાબર. એવી રીતે આગળ કોઈ રેસ્ટોરન્ટ આવતી હશે તો રેસ્ટોરન્ટનું ઇન્ફોર્મેશન છે, બરાબર. પછી પબ્લિક ટેલિફોન, જે હવે તો હોતા નથી, લોકો જોડે મોબાઈલ છે એટલે પબ્લિક ટેલિફોનનો સિમ્બોલ ક્યાંય તમને જોવા ના મળે, પણ પેટ્રોલનો સિમ્બોલ હશે આ રીતે, પેટ્રોલ પંપનો જોયો હશે, બરાબર. પછી પોલીસનો, આગળ પોલીસ સ્ટેશન આવતું હોય તો એ જોયું હશે. પછી આ પાર્કિંગનો સિમ્બોલ છે, કેટલા એરિયામાં તમે પાર્કિંગ કરી શકો, ટેક્સી સ્ટેન્ડ ક્યાં છે, બરાબર.
એનઓસી લીધા વગર
તો આ બધા સિમ્બોલ્સ છે. તો આ સિમ્બોલને કયા સિમ્બોલ કહેવાશે? તો કે ઇન્ફોર્મેશન સાઇન સિમ્બોલ કહેવામાં આવે છે, બરાબર.
હજી લાગે
પછી નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે,
બસ તો હવે હાલ એનું પતે નહીં ત્યાં સુધી.
બરાબર. હવે સેકન્ડ ક્વેશ્ચન શું છે? What is the colour code of plastic waste bin? બરાબર. તો ચાલો જોઈએ. રેડ કલર આવશે, યલો આવશે, ગ્રીન આવશે કે પછી બ્લુ આવશે, બરાબર. લાલ, પીળો, લીલો કે વાદળી, બરાબર. અને શેનો પૂછ્યો છે? તો કલર કોડ પૂછ્યો છે, એટલે એમ કે પ્લાસ્ટિક વેસ્ટ, પ્લાસ્ટિકનો જે કચરો છે એ નાખવા માટે કયા કલરનો બીનનો ઉપયોગ થશે, ડસ્ટબિનનો, બરાબર ને, કચરાના ડબ્બાનો.
એટલે કોઈ જગ્યાએ એના ફિક્સ ક્રાઇટેરિયા એ પ્રમાણે
તો કયો આવશે બોલો? આ ફોટો છે તમારી સામે.
કોઈ જગ્યાએ ફિક્સ નહીં. એ કયા કયા વિષયના લે? એવું નહીં, વિષય હોય ને એમાં.
ચલો જવાબ આપો કમેન્ટ સેક્શનમાં.
એમાં જેમાં એની માસ્ટરી હોય ને એ જ વિષય પર.
તો આમાં જવાબ શું આવશે? યલો કલર આવશે, બરાબર. જો હવે એક ક્વેશ્ચન ઉપરથી હું તમને ત્રણ ક્વેશ્ચન કરાવીશ. ગ્લાસ કે પ્લાસ્ટિક છે, તો ગ્લાસ કે પ્લાસ્ટિક છે ને એ યલો કલરમાં આવે, બરાબર. પેપર છે એટલે ઓર્ગેનિક કચરો થયો, બરાબર. તો પેપર શેમાં આવશે? રેડ કલરમાં આવશે. અને કેન્સ એટલે મેટલની જેટલી પણ આઇટમ્સ છે, બરાબર, આપણે જે ડ્રિંક પીએ છીએ ને, કોલ્ડ ડ્રિંક્સ કે કોઈ પણ વસ્તુ, તો એના કેન કયામાં નાખવામાં આવે? બ્લુ કલરના ડસ્ટબિનમાં નાખવામાં આવે, બરાબર.
તો આ સારો લાગે છે.
તો આનો જવાબ શું આવશે? યલો આવશે. તો પ્લાસ્ટિક અને ગ્લાસ, ગ્લાસ બોટલ હોય કે પ્લાસ્ટિક બોટલ હોય તો એ નાખવા માટે તમારે યલો કલરનો કોડ એનો રહેશે ડસ્ટબિનનો.
બરાબર ને? તો આવા ક્યાં મૂકેલા હોય છે? મોસ્ટલી છે ને હોસ્પિટલની અંદર તમે જોયા હશે કે ભાઈ સિરિંજ છે, પછી આપણે ઇન્જેક્શન આપે, પછી આપણે જે બાટલો ચડાવે ગ્લુકોઝનો, તો એનો બધો કચરો શેમાં જાય? આ યલો કલરના ડસ્ટબિનમાં જાય, બરાબર? એવી રીતે દરેક અલગ અલગ ડસ્ટબિન હોય છે. પછી નેક્સ્ટ જોઈએ,
લાઈન બહુ ભાખરી બનાવી દઈએ.
What is the name of the vice? ચલો, હવે આ ટેકનિકલ ક્વેશ્ચન આવ્યો. આ તો મોસ્ટલી બધાને આવડતો હશે. હેન્ડ વાઇઝ આવશે, પાઇપ વાઇઝ આવશે, પિન વાઇઝ આવશે કે બેન્ચ વાઇઝ આવશે? હવે એમને નહીં ખબર પડે, હું ફોટો મૂકીશ પછી તમને ખ્યાલ આવશે. તો ચલો, આ ફોટો છે,
એટલે આપણે જઈશું ત્યાં સુધી એનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
ચલો આનો જવાબ આપો.
એટલે એમ કે લાઈટ વારે ઘડીએ કટ ના થાય ને એના માટે એ લોકો અંડરગ્રાઉન્ડ નાખે.
ચલો જવાબ આપજો મિત્રો. તો આનો જવાબ શું આવશે? હેન્ડ વાઇઝ આવશે. આ ટાઈપનો ક્લેમ્પ ટાઈપ બી કહી શકાય. તો આ વાઇઝ જે છે એ કયો વાઇઝ કહેવાશે? હેન્ડ વાઇઝ કહેવાશે, બરાબર છે. પછી નેક્સ્ટ જોઈએ. ચલો next question, what is the name of hammer? Hammer એટલે હથોડી, બરાબર છે. Mallet hammer, ball peen hammer, cross peen hammer કે પછી સ્ટ્રેટ પેન હેમર? ચલો આનો જવાબ આપો, શું આવશે? આ હેમર કઈ ટાઈપ છે? હેમરમાં, હથોડીમાં બધી બહુ બધી ટાઈપ્સ આવે, તો એમાંથી આ કઈ ટાઈપ્સ છે?
અને આ તો એટલું હલકું અને શું પેલું મેંદુ વઘારિયા કરીને એક આવે છે. આવું જ કરે એટલે આવું કંઈક કર્યું હશે.
ચલો, તો આમાં કઈ ટાઈપ આવશે? ક્રોસ પેન હેમર કહેવાશે. આનો જે હેડ હોય છે, હેડ ઉપરથી નક્કી થાય છે કે કયો ટાઈપ આવશે, બરોબર છે? તો આ જે છે આમ હોરિઝોન્ટલ હોય, આડી રીતે હોય તો ક્રોસ પેન હેમર કહેવાય. આ અત્યારે આમ છે. આ જ વસ્તુ જો આમ ઊભું દોરેલું હોય, આ રીતે આમ ઊભું આપેલું હોય, આ રીતે હોય,
આરો બની જાય.
આ રીતે હોય, આ ટાઈપનું હોય કંઈક, બરોબર? આ રીતનો કોઈ શેપ હોય, બરોબર? તો આવું આ સીધું હોય ભાગ, અહીંયા આવી રીતે આમ હેન્ડલ લગાવેલું હોય તો સીધો ભાગ હોય તો એ સ્ટ્રેટ પેન હેમર થશે. તો આ કઈ થશે? ક્રોસ પેન હેમર કહેવાશે. અત્યારે જે મેં તમને મૂક્યો છે ફોટો એ ક્રોસ પેન હેમર કહેવાશે, બરોબર? પછી નેક્સ્ટ જોઈએ, what is the name of file, બરાબર? ફાઇલનું નામ શું છે એવું કહેવા માગે છે. તો રોટરી ફાઇલ આવશે, ટિંકર ફાઇલ આવશે, બેરેટ ફાઇલ આવશે કે ક્રોસિંગ ફાઇલ આવશે? નામ જ પહેલી વાર સાંભળ્યા હશે તમે લોકોએ અને કદાચ ફાઇલ બી પહેલી વાર જોઈ હશે. ચલો, આનો જવાબ આપો તો.
અને પૈસા લાવવાના તો એ બી ખબર જ છે. એ તો કે તો સરકારે કેમ નિયમ બનાવ્યો છે કે તમારે ચોક્કસ
ચલો મિત્રો, આનો જવાબ આપજો, કયો આવશે? આ જે ફોટો ઇમેજ છે એ કઈ ટાઈપની ફાઇલ છે? એકદમ નાની નાની ફાઇલો આવે આરી. પ્રિસાઇઝ વર્ક કરવું હોય ને ત્યારે તમારે કામમાં આવે, બરાબર ને? તો ચલો, આનો ફટાફટ જવાબ આપો. અમુક ક્વેશ્ચન એવા હશે ને કે તમે કદાચ જોયા બી નહીં હોય, વાંચ્યા બી નહીં હોય, એવા આપણે ક્વેશ્ચન અહીંયા લાવીશું, બરાબર? ચલો, અરે વાહ, બહુ સરસ. અમુ મુંડવા રોટરી ફાઇલ કહે છે, બહુ સરસ, સાચો આન્સર છે, એકદમ રાઈટ, પરફેક્ટ આન્સર છે. રોટરી ફાઇલ આનો જવાબ આવશે, બરાબર. આ રોટરી ફાઇલ કહેવાય છે. ડ્રીલ મશીનની અંદર અથવા તો એનું રોટરી મશીન આવે સ્પેશિયલ, એની અંદર લગાવીને એનો યુઝ કરવાનો હોય છે. તમારો જવાબ સાચો છે, રોટરી ફાઇલ જ આવશે આન્સર, સાચો આન્સર છે. ગુડ. પછી નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, what is the name of file? બીજી ફાઇલ આવી, હેન્ડ ફાઇલ આવશે, રાસ્પ કટ આવશે, સિંગલ કટ ફાઇલ આવશે કે પછી કર્વ કટ આવશે? કયો આવશે? ચલો કહો. ચલો આનો આન્સર આપો. આ ફાઇલનું નામ શું છે? ચલો આ ફાઇલનું નામ કહો, આ કઈ ફાઇલ છે? ચલો આનો જવાબ આપજો ફટાફટ. હેન્ડ ફાઇલ આવશે, રાસ્પ કટ ફાઇલ આવશે, સિંગલ કટ આવશે કે કર્વ કટ આવશે? કઈ આવશે બોલો. ચલો તો આનો જવાબ શું આવશે? રાસ્પ કટ ફાઇલ કહેવાશે. કઈ કહેવાશે? રાસ્પ કટ. ઉપર છે ને આમ એકદમ શાર્પ એજીસ બનેલી હોય, જેનાથી મટીરિયલ ફટાફટ નીકળે, બરાબર ને? તો રાસ્પ કટ ફાઇલ કહેવાશે આ રહી જેટલી બી છે. આગળ જોઈએ, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન છે, which metal cutting saw in use? એટલે મટીરિયલ કાપવા માટે, બરાબર, large section, large cross section એરિયામાં તમારે મટીરિયલ કાપવાનું થાય તો કઈ સો વપરાશે, બરાબર ને? તો જુઓ અહીંયા ફોટો આપેલો છે. પાવર સો વપરાશે, બરાબર, કન્ટૂર સો વપરાશે, સર્ક્યુલર સો વપરાશે કે હોરિઝોન્ટલ બેન્ડ સો વપરાશે? ચલો જવાબ આપવાનો.
ક્વેશ્ચન એવું કહેવા માગે છે કે બહુ મોટા પ્રમાણમાં તમારે લાર્જ સેક્શન એરિયામાં તમારું કટિંગ કરવું હોય કોઈ મટીરિયલ, લોખંડ બી હોય કે કોઈ પણ મટીરિયલ હોય, એક્રેલિક હોય, તો એના માટે આમાંથી કઈ સો વપરાશે? હેક્સો આપણે કહીએ ને, જે મેન્યુઅલી ચલાવવાની આવતી એ હેક્સો આવતી હતી. એવી રીતે મશીનવાળી આવે બધી ખાલી સો કહેવાય, પાવર સો, બરાબર ને? આ બધા એના નામ છે, ટાઈપ્સ છે. તો આમાંથી આ જે મેં ઇમેજ મૂકી છે, આ ફોટો આપણે છે અહીંયા, આ કઈ ટાઈપ છે એ તમારે કહેવાનું છે જવાબમાં. ચલો, કયો આવશે આમાં જવાબ? હલો, તો આમાં જવાબ શું આવશે? સર્ક્યુલર સો આવશે. કેવા આકારમાં છે? સર્ક્યુલર આકારમાં છે, એટલે આને શું કહેવાશે? સર્ક્યુલર સો કહેવાશે, બરાબર? તો આનો રાઈટ આન્સર શું થશે? સર્ક્યુલર સો. આવો ક્વેશ્ચન છે ને ONGC લેવલમાં પૂછાઈ ગયેલા છે. 2019માં જે ભરતી આવી હતી એની અંદર આવા ક્વેશ્ચન હતા, તો તમને ખ્યાલ હોવો જોઈએ. હવે કોમ્પિટિશન ધીમે ધીમે વધે છે, તો આપણને આવા બી ક્વેશ્ચન ખબર હોવા જોઈએ, બરાબર ને?
કાકી સાસુ, માસી સાસુ બે થાય પણ એટલે તમે બધાની જોડે વાત કરો છો કે નહીં કરતા, એટલે જ મને ડાઉટ હતો. પછી શું કે ખબર કે
પછી નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ,
કે મારા મમ્મીને બધું ના ના સાસુ.
બરાબર? અહીંયા તમને ઇમેજ મૂકેલી છે, આ ગેજનું નામ કહેવાનું તમારે. ચલો જણાવો, બિવેલ ગેજ કહેવાશે, એંગલ ગેજ કહેવાશે, સરફેસ ગેજ કહેવાશે કે યુનિવર્સલ બિવેલ ગેજ કહેવાશે? કયું કહેવાશે આમાંથી? જુઓ, આ ડિજિટલ છે અને આ મેન્યુઅલ છે. અત્યારે હવે છે ને વર્નિયર કેલિપર હોય કે માઇક્રોમીટર, એ બધા હવે આવા ડિજિટલ આવવા માંડ્યા છે, બરાબર ને?
કે મારા પપ્પા, મારા પપ્પા, મારા ભાઈ બધા હતા, બધા
ચલો આનો આન્સર આપજો.
દારૂ તો પીને ગાય ના વાત કરી હતી ને એટલે પલ્પુની દીકરી વાતનું છાયા કે છાયા ભાભી જાતી
તો આનો જવાબ શું થશે તમારો?
એનું ઇન્સ્ટન્ટ રિએક્શન હશે અને આ લોકો કલ્પુનું કંઈક
બીવેલ ગેજ કહેવાશે. કયું કહેવાશે? બીવેલ ગેજ, બરાબર. તો આન્સર શું આવશે? બીવેલ ગેજ.
છાયા બોલી હશે ને એ એની માં કે
ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ.
પછી કલ્પુ તો તમારા વિશે આવું કે.
Which file use for manufacturing of die and moulds? બરાબર, તો ડાઈ અને મોલ્ડ માટે કઈ ફાઇલ વપરાય છે?
ના, પછી કે
તો જો અહીંયા બતાવેલી છે, અહીંયા મોલ્ડનો ફોટો છે કે મોલ્ડ કઈ રીતે બને અને મોલ્ડની અંદર આ જે હોલ્સ પાડે છે કે કોઈ પણ જગ્યા હોય તો ત્યાં કઈ ફાઇલ વપરાશે, તો એ ફાઇલનું નામ તમારે કહેવાનું છે. અહીંયા તમને જો આવી રીતે ઇમેજ આપી દીધેલી છે અને આ મેં તમને હમણાં જે મશીન કીધું રોટરી મશીન એ છે. તો આમાંથી કયું આવશે જવાબ આપો. રોટરી ફાઇલ છે, ટિંકર ફાઇલ છે, બેરિયટ ફાઇલ છે કે રાસ્પ કટ છે, કઈ આવશે?
બોલાય ના બોલે. વંદાવાથી ખબર છે કે બોલી બોલે. બોલો તો કે એમની માને કહેવાનું કર્યું કે તમારા જોડે ના કે મારા ભાભીનું કહેવાનું કર્યું કે મારા ભાભીનું કે કે તારી તમારા ઘરથી હું કેટલી હોય તો કે બોલાય જ નહીં. એની ભાભી આ બધું વાતો કેટલી કરે છે એ એને ખબર નહીં. બે જણની વાતો કરી બીજી હોય ને.
ચલો આનો આન્સર આપો.
એટલી હેરાન કરે. આ મનીષા પ્રેગ્નન્ટ હતી ને.
કમેન્ટ સેક્શનમાં આન્સર આપજો, સાચો પડે ખોટો પડે એનું કોઈ ચિંતા ના કરતા.
અરે કેવી વાતો
આન્સર આપશો તો આઈડિયા આવશે કે કયું છે કયું નહીં, બરાબર ને?
તમારા માસી.
તો આનો જવાબ શું આવશે? રોટરી ફાઇલ આવશે. શું આવશે? રોટરી ફાઇલ, બરાબર.
કે તમારા છોકરી.
રોટરી આગળ બી આવી ગઈ, આ ટાઈપની રોટરી આપણે ઇમેજ મૂકી હતી. અને આજે અત્યારે જે છે મોલ્ડની અંદર ફિનિશિંગ પ્રોપર જોઈએ, બરાબર ને? તો એના માટે આવી નાની નાની ઝીણી ઝીણી ફાઇલ યુઝ થાય, બરાબર.
એમને બોલાવો.
તો આ રીતે તમારું રહેશે,
મારે મારા
બરાબર. તો અહીંયા આપણો આજનો સેશન પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો, બરાબર છે, અને જણાવજો કેવો લાગ્યો કમેન્ટમાં. આપણે આવી રીતે નેક્સ્ટ સેશન બી ચાલુ રાખીશું. તો આજે અહીંયા આ સેશનને અંત આપીએ છીએ. આવજો.
મનીષા વાત કરવી એટલે વાત કરવી.